નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર છવ્વીસના સમગ્ર વર્ષમાં હવામાન કેવું રહેશે, તેમજ શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય સિઝન અંગે આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે જાન્યુઆરીમાં બે હજાર છવ્વીસમાં ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને પવનોના તોફાન જોવા મળી શકે છે. તાપમાનમાં આઠ ડિગ્રી સુધી ઘટી શકે છે અને તેની અસર ગુજરાતના ઉત્તર ભાગ અને સૌરાષ્ટ્રમાં પણ જોવા મળશે, જ્યાં કાતિલ ઠંડી અનુભવાશે. ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડીનું જોર યથાવત રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડી વધશે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે, જેના કારણે સવારના સમયે હળવું ધુમ્મસ અને બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે. તો માર્ચ મહિનામાં ઉત્તર ગુજરાતના ધૂળકટ અને કચ્છમાં તેજ પવનો ફૂંકાશે. મધ્ય ગુજરાતમાં ગરમી વધુ રહેશે અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. તો ઉત્તર ભારતમાં કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં માવઠા જેવું વાતાવરણ સર્જાઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.